માંડીને ચૌદસો લગીની પેર છે, પણ જો વિડીયો સક્સેસ હશે ને તો હું દસ ટકા લેસ આપીશ એને. આ પેર છે મારી બારસો રૂપિયાની છે, બારસો રૂપિયા.
બારસો રૂપિયાની પેર કલેક્શન એટલે કલેક્શન છે મિત્રો, અને જોડી બને એક નંબરમાં. ની પાંચસો રૂપિયાનો શર્ટ ખાલી, જો જોરદાર શર્ટની ક્વોલિટી આમ તમને કેજો. વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો જેમ તમે ઉત્તરાયણમાં મારો રિસ્પોન્સ એટલો બધો સારો આપ્યો અને કોમેન્ટ્સો આવી, લાઇક્સ આવી, તમારા સબસ્ક્રાઈબર ઘણા બધા વધી ગયા મારે, તમે બધાએ બહુ જ સારો સપોર્ટ આપ્યો છે. તો હવે આપણે વિડીયો ઉત્તરાયણ તો પૂરી થઈ ગઈ છે, હવે આપણે કંઈક બહારના અલગના કે આ આ વિડીયોમાં આપણે કપડાં ને એવું બધું દેખાડશું ને અલગ અલગ ઘણા બધા ફૂડના વિડીયો ને એવું બધું કરશું. તો આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ ધર્મેન્દ્ર રોડે, કે જ્યાં આપણે ખરીદી જેન્ટ્સની ખરીદી માટે જોરદાર રોડ, કે જ્યાં અલગ અલગ કપડાં, એમ એમાંની એક દુકાન કે જ્યાં હું કપડાં ખરીદું છું અને કપડાની બધી ક્વોલિટીને આ બધું દેખાડશું. તો આજે આપણે આવી ગયા છીએ યશ સિલેક્શનમાં. તો શું છે તમારું નામ ભાઈલા?
મારું નામ ચંદ્રેશભાઈ છે.
આ ચંદ્રેશભાઈ છે, જે આજ આપને અલગ અલગ કપડાની જોડી દેખાડશે, તમારે શર્ટ દેખાડશે, પેન્ટ દેખાડશે. તો કેમ છે જયેશભાઈ?
બસ સારો રિસ્પોન્સ છે કસ્ટમરનો અને હું પંદર વર્ષથી આ ધંધો ચલાવું છું.
હા હા, અને આ કોઈને લેવો હોય અહીંથી તો પહેલાં આપણે સરનામું કહી દો ને તમારો નંબર દઈ દો.
અને તો મારું સરનામું છે ધર્મેન્દ્ર રોડ, કડિયા નવ લાઈન, શેરી નંબર છ, યશ સિલેક્શન.
હમ બરાબર
અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે બેતાલીસ સોળ એક ઓગણપચાસ.
બરાબર.
બરાબર. મારી રેન્જ છે બધી સારી ક્વોલિટી ને પ્રીમિયમ ક્વોલિટી જ વેચું છું. એક હજારથી માંડીને ચૌદસો લગીની મારી પેર બધી બને છે, બધી ગેરેન્ટેડ વસ્તુ આવશે.
ગેરેન્ટેડ વસ્તુ એક હજારથી માંડીને ચૌદસો સુધીમાં કે એ બધી પેર મળશે. અને હવે આપણે સ્ટાર્ટ કરી અલગ અલગ કપડાની જોડથી. તો આપણે પહેલાં આપણે ત્રણ એક જોરદાર જોડી તૈયાર કરી છે કે જેમાં પેન્ટ છે અને એક શર્ટ છે કે ઓકે.
જો સર, આ બધી સારી વસ્તુ.
તો આ આપણી આ શર્ટ છે અને આ પેન્ટ છે. તો આપણી પહેલાં સાઇઝ કહી દો કે કયા સાઇઝથી કયા સાઇઝ સુધી આપણે મળી,
હા, શર્ટમાં એમ સાઇઝથી માંડીને ફોર એક્સેલ લગીને મળી જશે અને જીન્સ પેન્ટ, કોટન પેન્ટમાં અઠ્યાવીસથી ચાલીસ કમર મળી જશે.
અને પેન્ટમાં આપણે ક્યાં ક્યાં વેરાયટી છે?
પેન્ટમાં કોટન છે, જીન્સ છે, ફોર્મલ છે, કાર્ગો છે અને બ્રાન્ડેડ ક્રેચીસવાળા આવે છે.
બરોબર. અને આપણી પાસે ટી શર્ટ બી અવેલેબલ છે ને? શર્ટ ને ટી
હા, T shirt full sleeve, half sleeve બે બંને અવેલેબલ છે. એમાં એમ સાઇઝથી માંડીને થ્રી એક્સેલ લગીન છે.
બરાબર. તો હવે આપણે એને સ્પેસિફિક પેલા જોડીથી સ્ટાર્ટ કરી, પછી આપણે શર્ટ સ્પેસિફિક દેખાડશું અને સ્પેસિફિક પેન્ટ દેખાડશું. તો પેલી જોડી છે આ, તો આ એલ સાઇઝની છે, બરાબર?
હા, આ પેર છે મારી બારસો રૂપિયાની છે.
બારસો રૂપિયાની પેર છે, જો કોટનની પેર છે.
બારસો રૂપિયા કોટનની પેર થશે.
અને કેટલા એલ સાઇઝની છે આ?
એલ સાઇઝનો છે. આમાં બધી સાઇઝ અવેલેબલ છે મારી પાસે.
બધી સાઇઝ અવેલેબલ.
એમથી એક્સેલ લગીન છે હાજરમાં, કારણ કે ઉપરથી જ એમથી એક્સેલ આવ્યું હતું એટલે.
હા બરાબર. તો આ આના આ બારસો રૂપિયા છે. પછી એમાં ને એમાં બીજો કલર આપણી પાસે કલર છે કે કયો કલર કહેવાય એને?
મહેંદી,
મહેંદી કલર છે. તો આપણે પ્રસંગમાં ને એમાં બધેમાં હાલી શકે.
આ પાર્ટી વેર વસ્તુ થઈ.
હા, તો આના શું ભાવ છે? એટલે બારસો.
હા, બારસો રૂપિયા છે.
બારસો. એમાં અલગ અલગ ત્રણ છે, એમાં એક બ્લુ છે, એક ગ્રીન છે, એ મહેંદી ટાઈપનો, અને આ આ ઘાટો મહેંદી કલર છે. જો, તો આને બારસો રૂપિયા છે.
આપ હા,
જો, જોરદાર ક્વોલિટી. આ કોટનનું પેન્ટ આવે અને આ શર્ટ કેવા કેવા?
ફિટિંગ અને લુક બંને સારું આવે.
હા,
કસ્ટમરની પહેલી અપેક્ષા ફિટિંગ હોય, ફિટિંગ સારું આવવું જોઈએ.
બરોબર છે.
આપણી હા, આપણી પાસે મળી જાય.
ફિટિંગ અને કદાચ કોઈને એવું લાગે કે પેન્ટ નીચેથી બહુ મોટું થાય છે કે એવું, તો ખાલી દસથી પંદર મિનિટમાં એ તૈયાર કરી દે છે.
હા, થઈ, આપણી પાસે દરજી બેસાડા છે, ઓલ્ટર થઈ ગયા. હા હા.
બરોબર. આપણી પાસે એક બીજ પહેલાં શર્ટની વેરાયટી જોઈએ.
હવે પેન્ટ શર્ટની વેરાયટી, આ સારી વેરાયટી છે,
આ જો, આ આપણે સ્પેસિફિક જોરદાર શર્ટ છે કે જે આપણે કોલેજમાં ને એમાં બધેમાં આ
જેની આની કિંમત છે ફક્ત પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયાનો શર્ટ ખાલી. જો, જોરદાર શર્ટની ક્વોલિટી. આમ તમને તમે હે ને અહીંયા આવીને એકવાર ચેકઅપ ચેક કરી જાઓ, પછી તમને ગમે તો પછીની વાત છે, પણ એકવાર ખાલી તમે એકવાર ક્વોલિટી અને એકવાર ખરીદશો ને તો તમને ખબર પડશે. એમાં બીજા આમાં એક જ કલર છે ને આપણી પાસે?
એમાં
આ આ બીજો છે. જો, આ party wear, Party wear જેમાં આપણે માંડવામાં કે લગ્ન, અત્યારે લગ્ન પ્રસંગની સિઝન આવે ને એટલે આપણે સ્પેસિફિક વિડીયો બનાવેલો છે.
party wear.
જો, એ ડિજિટલ પ્રિન્ટ છે.
આ બધી ડિજિટલ પ્રિન્ટ કહેવામાં છે.
આના શું ભાવ છે?
આના બી પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયામાં શર્ટ જોરદાર છે મિત્રો. અને એવું નહીં લો પ્રાઇસ છે તો કપડાં કપડું એકદમ જોરદાર ક્વોલિટીમાં, કારણ કે હું હે ને રેગ્યુલર કપડું આ જે ટી શર્ટ પહેર્યું છે ને મેં એ અહીંથી ને અહીંને અહીંથી લીધેલું છે. હું છેલ્લા ત્રણથી ચાર વર્ષથી એક ધારું પહેરું છું, પણ આને કાંઈ ફેર નથી પડતો ને એવું ને એવું જ છે.
છે. આ બી સારી વસ્તુ આવે.
આ બી સારી વસ્તુ. પહેલાં જો આપણે આ શર્ટ જોયો કે એમાં ત્રણ કલર છે. એ આ આ ત્રણ કલર, હજી એક આવી રહ્યો, કેમ ગયો એ કલર એક?
હા,
હા, જો એક આ આવી ત્રણ ટાઈપના, આના પાંચસો રૂપિયા છે. પછી એમાં ને એમાં વ્હાઇટમાં જોતું હોય તો વ્હાઇટમાં બે કલર છે આપણી પાસે. એક આમ શું કહેવાય, કયો કલર કહેવાય, કથ્થાઈ કલર જેવો કલર આમ, અને એક ગ્રીન કલર છે આપણી પાસે. તો આના શું ભાવ છે?
પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયાથી. આપણે શર્ટમાં ક્યાં પાંચસોથી લઈને ક્યાં સુધી આપણે?
છસો લગી, પાંચસો છસો.
છસો સુધી, પાંચસોથી છસો સુધીમાં. આમાં શર્ટની ક્વોલિટી જોરદાર છે. બીજી આપણી પાસે પ્રિન્ટમાં અલગ અલગ છે. જો આ કલર આમ જો અહીંથી આ કટિંગ છે ને એ જ બહુ મસ્તનું છે. બધા શર્ટમાં એ એક મહત્ત્વનું છે કે આ કટિંગ જે છે ને એ જોરદાર રીતના ને આપણે લાગે લુક વાઇઝ જબરજસ્ત. આમાં એક જ કલર છે ને?
હા, ઓનલી વન કલર છે.
આના શું ભાવ છે?
એ જ પાંચ પાંચસો પાંચ ફાઈવ.
પાંચસો રૂપિયા. જોરદાર કલર રૂપ છે આપણી પાસે. હજી ભાઈ દેખાડે છે આપણે. આ આપણે આખી ફૂલ ફૂલ મેં પહેર્યું ને એ ટાઈપનું, પણ આ પ્રિન્ટ અલગ છે થોડી.
ટી શર્ટ છે, ફૂલ સ્લીવનો ટી શર્ટ છે,
જો પાંચસો રૂપિયા આના, સોરી છસો રૂપિયા છે.
છસો રૂપિયા.
જો, અને આમ તમારે શિયાળામાં એને પહેરવું હોય ને ઉનાળામાં બેયમાં હાલે, કારણ કે આમ ઓમ જાડું છે ને ઓમ તમને બહુ ઠંડી નહીં લાગે ને આમ ઉનાળામાં પહેરશો ને તો ગરમી નહીં લાગે.
ફૂલ સ્લીવ ટી શર્ટ છસો રૂપિયાનું છે.
આમ કોટ જો આમાં કલર છે અલગ અલગ.
એના બધા બધા કલર્સ છે
આપણે આ જોયું અત્યારે, એમાં આપણે દુધિયા કલરનો છે, વ્હાઇટ કલર, આ વ્હાઇટ કલર છે, બ્લુ કલર છે, બ્લેક કલર છે, ઘણા બધા કલરના છે. એમાં ને એમાં ગ્રીન
આમાં. જો આમાં હાફ સ્લીવ આવશે.
હાફ સ્લીવનું છે અડધું.
હમ
જો છે ને બહુ મસ્ત.
આ ફૂલ સ્લીવ ફક્ત ત્રણસો પચાસમાં છે.
છા માત્ર ત્રણસો પચાસમાં જોરદાર, સાડા ત્રણસોમાં ટી શર્ટ તો જો ગાઈઝ જોરદાર છે, બરાબર. આ બધા હવે શર્ટની વેરાયટી. હવે આપણે પેન્ટ જોશું ને, પેન્ટમાં આપણે અલગ અલગ ઘણા બધા છે. આ આ જીન્સનું પેન્ટ છે, જો જીન્સનું પેન્ટ છે. આના શું ભાવ છે?
આ છસો રૂપિયાનું છે,
આ છસો રૂપિયાનું જ છે માત્ર, બોલો. અને ક્વોલિટી જબરજસ્ત. આમાં છસો રૂપિયા, એમાં અલગ અલગ ઘણા બધી પ્રિન્ટ છે.
છસો રૂપિયા.
અને પછી હા, આ જીન્સ છે બધે આપણી પાસે. આ કયું કહેવાય?
પછી આ બ્રાન્ડ ટેસ્ટ આવશે, ક્રેચીસ વાળું આવશે.
ક્રેચીસ. અત્યારે મોડર્નના જમાનામાં ને બધાને આવી રીતના ગમતું હોય છે, તો આ ક્રેચીસ વાળું પેન્ટ છે.
આ સાતસો રૂપિયા.
આના શું ભાવ? સાતસો રૂપિયાનું માત્ર, જોરદાર. હું તો હું ને અહીંથી જ ખરીદી કરું, તો મેં કીધું આ વખતે તમને જોરદાર દેખાડું. એમાં ને એમાં બીજો કલર લાગે છે ક્રેચીસમાં.
હમ હા,
આના છસો રૂપિયા ને?
સાતસો રૂપિયા ક્રેચીસ વાળું છે
આ સાતસો રૂપિયા, સોરી, ક્રેચીસ વાળું છે, બરાબર. અને આ છસો રૂપિયા, આ છસો રૂપિયા.
એ છસો રૂપિયા છે.
પછી આપણે કોટનમાં જોવું હોય તો કોટનમાં અલગ અલગ ઘણા બધા. આમ જો એકવાર અહીંયા દેખાડી દો કેમેરામેન. આમ જો કેટલા બધા કે કોટનમાં એટલા કલર છે, જીન્સમાં એટલા કલર છે.
યસ સર,
આ જો આ બધા કોટનના કલર છે. જો આ કોટનમાં ક્યાંથી સ્ટાર્ટ થાય?
છસો સાતસો બે રેન્જ આવશે.
છસો ને સાતસો બે રેન્જ છે આપણી પાસે. જો એક આપણે પાર્ટી વેરમાં યુઝ ઓલું આપણે દેખાડજો, પાર્ટી વાળું લઈ લઈ ગયા હતા ને આપણે ફોર્મલ ટાઈપનું. આ જો હે ને જોરદાર કલેક્શન, એટલે કલેક્શન છે મિત્રો. અને જોડી બને એક નંબરમાં ને એ પાછું બજેટ ફ્રેન્ડલી. જો જો આમાં કેટલી બધી રેન્જ છે આપણી પાસે. બ્લેક છે, પછી એમાં આ કઈ છે ઓલું, આ ફોર્મલ ટાઈપનું, આપણે જે ફોર્મલ પહેરવું હોય ને માંડવાના દિવસે પહેરવું હોય ને તો જોરદાર.
આ ફોર્મલ ફક્ત સાડા
અને ઓમય ઓમય પહેરી શકો, પણ આ માંડવામાં સ્પેસિફિક જોરદાર લાગે આ પેન્ટ.
આ પાંચસો પચાસનું છે.
પાંચસો પચાસમાં ને અને આખી જોડી કરી તો કેટલાની થાય આપણે?
આ હજાર રૂપિયામાં થઈ જાય.
હજાર રૂપિયામાં જ ખાલી જોડી થઈ જાય. એ પાછી ફોર્મલ, બોલો જોડ. એમાં ઘણા બધા જો એક આવો આવો કલરનું છે, એક ગ્રીન કલરનું છે, એક ફૂલ બ્લેક કલરનું છે, પછી વ્હાઇટિશ કલરનું એક છે, પછી ગ્રે કલરનું છે. ઘણી બધી અઢળક વેરાયટી છે જોરદાર. અને આમ જો એકવાર સ્ટોક જોવો તમારે અહીંયા એટલા.
યસ, હા, પાર્ટી વેર ફોર્મલ.
આ કયું છે? એ પાર્ટી વેર જ છે ને? આમ જો જોરદાર કપડું છે, આમ તમે પહેર્યું હોય ને અને નીચે લોફર પહેર્યા હોય ને એટલે આમ ટકાટક લાગે પેન્ટ.
અને આમ જો પ્લાસ્ટિક વાળો છે.
લાસ્ટિકવાળું એ જો, અને આમ જો પ્લાસ્ટિકવાળું એટલે તમારે સાઇઝ નાના મોટી થાય ને તો વાંધો ન આવે. અને આપણે એકવાર સ્ટોક જોવા એકવાર એટલા બધા શર્ટ છે, ટી શર્ટ છે મોસ્ટ ઓફ. અને અઠવાડિયે બે બે અઠવાડિયામાં આપણી નવી નવી આવતી જ રહેતી.
નવી નવી મારી પાસે આવતું, અઠવાડિયે નવું ચેન્જ થઈ જાય.
કદાચ આજે તમે આ જોયું હોય ને કાલ તો નોય હોય એમ, કારણ કે ક્વોલિટી અને ખાલી એવું નહીં કે એટલું મોંઘું મોંઘું વસ્તુ. અત્યારના જમાનામાં કેવું થાય કે બહુ મોંઘું મળે પણ આમ કરો પસંદ ન આવે કોઈને, પણ આમાં બજેટ ફ્રેન્ડલી પ્લસ તમને દેખાવમાં જોરદાર લાગો, બરાબર. બીજું આપણી પાસે આટલી બધી વેરાયટી છે આ. તો હજી એકવાર આપણે એક એક એડ્રેસ કહી દો કોઈને આવવું હોય તો.
ધર્મેન્દ્ર રોડ, કડિયા નવ લાઈન, શેરી નંબર છ,
હા, અને નંબર કહી દેજો તમારા.
અઠ્ઠાણું બે બેતાલીસ સોળ એક ઓગણપચાસ.
હા, તો આપણે હાટું કોઈ આપણો વિડીયો જોઈને આવે તો કાંઈ ડિસ્કાઉન્ટ આપશો કે નહીં?
ના, ચોક્કસ આવે એટલે શ્યોર ડિસ્કાઉન્ટ આપીશ.
પણ તમે આ બધું જો તમે આવતા હોય ને તો પહેલાં મારી ચેનલ પેલા ભાઈ જે જોઈને આવે ને એને ચેનલ સબસ્ક્રાઈબ હોય ને એને એને જ ડિસ્કાઉન્ટ આપવાનું.
ચોક્કસ.
રેડી?
ના, ચોક્કસ ચોક્કસ
આપણી ચેનલ નામ છે Kunu city Life. તમને આ વિડીયો તમારો વિડીયો જોઈને આવે ને પહેલાં તમારે જોવાનું કે આ કયો વિડીયો પેજ, એમને એમ દેવાનું ને તમે તો હે ને હજી તમારે ડિસ્કાઉન્ટ જોતું હોય તો ભાઈ આપણી સ્પેશિયલ આપણો જો વિડીયો જોઈને આવ્યા હોઈશો ને તો તમને મળી જશે.
ચોક્કસ ચોક્કસ.
તો thank you.
હજારથી માંડીને ચૌદસો લગીની પેર છે, પણ જો વિડીયો સક્સેસ હશે ને તો હું દસ ટકા લેસ આપીશ એને.
ઓ ભાઈ ભાઈ આ તો ડિસ્કાઉન્ટ મળી ગયું. તો દસ ટકા ડિસ્કાઉન્ટ જો મારો વિડીયો લાઇક કરેલી હશે પ્લસ સબસ્ક્રાઈબ કરી હશે ને ચેનલને તો તમને દસ ટકા ડિસ્કાઉન્ટ આવશે. તો આ આવી જ જાઓ ઝડપથી અને નંબર આપી દેજો તો હજી એકવાર કોને.
અઠ્ઠાણું બે બેતાલીસ સોળ એક ઓગણપચાસ.
અને આનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં જરૂર મળી જશે અને કેવો વિડીયો લાગ્યો એ કહેતા રહેજો અને હવે કેવા વિડીયો જોઈએ છે એ એની કોમેન્ટ કરી દેજો. અને આવી રીતના ચેનલને આગળ વધારતા રહ્યો, લાઈક કરતા રહ્યો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને વિડીયો જોતા રહ્યો, બરાબર.